Friends, welcome to Meaning in Gujarati channel. Accompanied. Accompanied શબ્દનો અર્થ સાથે, ની સાથે જવું, કોઈની સાથે આવવું, વળાવવું, કોઈની તરફ ધ્યાન આપવું, સાથ કરવો, સાથ આપવો, જોડાવવું, તૈનાતમાં રહેવું કે ગાયક માટે સંગીતનું વાદ્ય વગાડવું થાય છે. Accompanied શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Many security guards accompanied the film actor. અર્થાત ફિલ્મ અભિનેતા સાથે ઘણા સુરક્ષા કર્મીઓ હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. Children under fourteen should be accompanied by a parent. એટલે કે ચૌદ વર્ષથી નાના બાળકો સાથે માતા પિતા હોવા જોઈએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.